કાપડ વેપારીઓ ઠગાઈ આચરનાર આક્ષેપ સાથે surat પોલીસ કમિશનર કચેરી પહોંચ્યા હતા. વેપારીઓ ઠગ દંપતી સહિતનાઓ વિરુદ્ધ પોલીસ કમિશનરને આવેદનપત્ર પાઠવી ન્યાય આપવા માંગ કરાઈ હતી. surat પોલીસ કમિશનર કચેરી આવેદનપત્ર આપવા પહોંચેલા પીપોદરા ખાતે ગ્રે કાપડ ઉત્પાદન થતા વેચાણ કરનાર રમણીકલાલ બાબુલાલ ટિંબડિયા, કે જેઓ દેવરામ ટેક્સ ફેમના પ્રોપરાઇટર છે, તેઓએ આક્ષેપ જણાવ્યું હતું કે આશીષ નવલકુમાર સુરકે, સ્નેહા આશીષ સુરેકા તથા અંજુ સંદીપ કેડિયા, સુરેન્દ્રકુમાર પોદાર, યશ બંસલ, સંદીપ બંસલ અને પારસ રાઠોડોને એકાબીજા મેળા પીપળે અને તેઓને વિશ્વાસમાં લઈ તેઓ પાસેથી કરોડો રૂપિયાનો માલ ઉઘરાવી લઈ જઈ અન્ય વેપારીઓને અપાવી તે રૂપિયા પોતે વાપરી નાખી ઠગાઈ આચરી હતી. હાલ તો રમણીકલાલ ટીંબડિયાએ ન્યાય આપવા મામલે પોલીસ કમિશનરને રજૂઆત કરી છે.
આજે એક મોટું ઉઠામણું surat શહેર રઘુકુળ માર્કેટમાં ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝમાં થયું છે. એમાં 52થી વધારે વીવર્સો આમાં સંકળાયેલા છે, જે લોકો ઇફેક્ટેડ છે અને બહુ જાણી જોઈને પ્રી પ્લાનિંગથી આજે એક એવો સિલસિલો થઈ ગયો છે કે 6 મહિનામાં ઉઠામણું કરો એટલે 1.5-2 કરોડનું, વર્ષમાં કરો તો 4-5 કરોડનું, પણ 2-3 વર્ષમાં તમે આખું પ્લાનિંગથી કરો તો 10-15 કરોડનું ઉઠામણું કરવાની એક સિસ્ટમ બની ગઈ છે. અને એની અંદર આજે આ વખતે તો મોટા માથા સંકળાયેલા છે, જેમાં ખાસ કરીને આશીષ સુરેખા અને ત્યાર પછી જે સ્નેહા સુરેખા અને અંજુ કેડિયા, આ બધા પાસે અઢળક મિલકતો છે, આલિશાન ફ્લેટોમાં રહે છે અને આવા નિર્દોષ વ્યુઅર્સોને જે ભોગ બનાવ્યા છે એની ઉપર કડક કાર્યવાહી માટે અમે કમિશનર સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ કે આને ઇકોસેલમાં લઈ અને જેવી રીતે આગળ ગ્લોબલનું પણ તોમર સાહેબે સીપી હતા અને જે રીતે હેન્ડલ કર્યું હતું એ જ રીતે આ વખતે હેન્ડલ થશે એવું સીપી સાહેબને અમે રજૂઆત કરવાના છે. 52 વ્યુઅર્સો આમાં સંકળાયેલા છે અને બાકીના ફિનિશના છે. એમ આંકડો જોવા જઈએ તો 15-17 કરોડનો છે, પણ બાકીના જે એ એના સમાજના છે. હવે એ લોકો કેવી રીતે હેન્ડલ કરવાના છે કે અંદરો અંદર પટાવી લેવાના છે એ તો પછીની વાત છે, પણ અત્યારે જે નિર્દોષ વ્યુઅર્સો છે એ અત્યારે દુહાર લઈને સીપી સાહેબ પાસે આવ્યા.